ની Akshaya Tritiya ઉપર સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામ 60,500 હતો અને જે આ વર્ષે વધીને 74,000 રૂપિયા પ્રતિ ગ્રામ થઈ ગયો છે. અક્ષય તૃતીયાને ધ્યાનમાં રાખીને વિવિધ જ્વેલર્સે અલગ અલગ ઓફર્સ આપી છે અને આ વખતે શું માહોલ છે તે જણાવવાની કોશિશ કરી અમારા સંવાદદાતા કેતન જોશી, જોઈએ.
જ્વેલ પ્લસના ડાયરેક્ટર પરમ બેગાની આપણી સાથે છે. પરમભાઈ, Akshaya Tritiya છે તો તમે આ અવસર ઉપર શું ગ્રાહકોને ઓફર કરી રહ્યા છો?
સો કેતનભાઈ, અક્ષય તૃતીયાના શુભ અવસર પર અમારી નવી સ્કીમ છે ગોલ્ડ માટે, which is 50% off on all gold jewellery, અને ડાયમંડ માટે ફ્લેટ ₹0 ઓન ઓલ જ્વેલરીના મેકિંગ પર રાખ્યું છે this year.
પરંતુ આપણે આમ તો ગોલ્ડના ભાવ છે ઓલ ટાઈમ હાઈ જઈને થોડા સસ્ટેન થયા છે, તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેટલા ભાવ વધેલા છે અને કેવા રિસ્પોન્સની અપેક્ષા રાખો છો?
જો સૌથી પહેલાં કેતનભાઈ, ગોલ્ડના ભાવ ઘટવાના ચાન્સીસ લાગતા નથી. સો ભાવ હવે સ્ટેબલ થઈ ગયા છે. આ લાસ્ટ યર I think ભાવ હતા 60,500 જેવા, આ વર્ષે 71,000ની ગણતરી છે. બટ કોઈ કસ્ટમરને બેનિફિટ મળે એટલા માટે મારી સ્કીમ છે, તો અમે એક સારું રિસ્પોન્સ એક્સપેક્ટ કરીએ છીએ.
જનરલી Akshaya Tritiya ઉપર કેવો ટ્રેન્ડ હોય છે? મોટાભાગે ખાસ કરીને ગુજરાતી માણસ એવું હોય છે કે કાંઈ ને કાંઈ વસ્તુ ખરીદવી જોઈએ, તો વધેલા ભાવમાં પણ તમને લાગે છે કે એ ટ્રેન્ડ જળવાઈ રહેશે ખરીદીનો?
એબ્સોલ્યુટલી કેતનભાઈ, જનરલી કોઇન્સ અને છોટા દાગીનાની વિક્રી થાય છે, but this year lab grown ડાયમંડની પણ એક બહુ સારી ટ્રેન્ડમાં છે અને we are expecting કે જે ગોલ્ડ મેં જે સેલ હર્ટ થઈ ગઈ છે, લેબ ગ્રોન ડાયમંડ મેકઅપ કરી લેશે એ સેલ માટે.
તો જ્વેલર્સને આશા છે કે આ વર્ષે પણ સારી એવી જે ઘરાકી છે એ નીકળવાની છે અને એટલા માટે જ વધેલા ભાવ છે એટલે એની એક ઓફર પણ આપવામાં આવી છે. કેતન જોશી, અમદાવાદ.